નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે 4 મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
મહિલાઓમાં મતદાન માટે જાગૃતિ. ભુજમાં યોગા ક્લાસ સાથે સંકળાયેલ મહિલાઓએ મતદાન માટે સંકલ્પ લીધો. ભુજમાં યોગા ક્લાસ સાથે સંકળાયેલ મહિલાઓ હવે જાગૃત થઈ ને પોતે પણ મતદાન કરશે, સાથે બીજા લોકોને પણ મતદાન કરાવશે. મહિલાઓ કહે છે, મતાધિકાર આપણી નૈતિક ફરજ છે, જે આપણને નિભાવવી જ જોઈએ. આપણને કોઈ પણ સમસ્યા હોય તો તેનો યોગ્ય જગ્યાએથી નિરાકરણ મળી જતો હોય છે. ચૂંટાયેલા નેતાઓ પણ તે સમસ્યાને ઝડપથી ઉકેલ શોધી કાઢવા પ્રયાસો કરતા હોય છે. ત્યારે જો અગર સમસ્યાનું નિરાકરણ આવતા થોડું સમય લાગે તો તેના માટે આપણે મતદાનનો બહિષ્કાર કરવો જોઈએ નહીં. મતદાનનો બહિષ્કાર કરવાથી કોઈ ખોટા વ્યક્તિ ચૂંટાઈ જાય છે, જેના કારણે આપણું, આપણા વિસ્તારનું તેમજ આપણા દેશનો વિકાસ અટકી જાય છે. એટલે એક મત પણ કિંમતી હોય છે, જે એક મતની કિંમત સમજી આપણને મતદાન અવશ્ય કરવું જોઈએ. સાથે સાથે જે લોકો મતદાનનો બહિષ્કાર કરે છે તેઓને પણ સમજાવી મતાધિકારની ફરજ નિભાવવા માટે જાગૃત કરવા જોઈએ.
મારું નામ જૈમિની જીતેન્દ્ર ઘોર છે. હું અહીંયા યોગ ક્લાસમાં સ્ટુડન્ટ છું, અદિતિ યોગ ક્લાસમાં રીનાબેન પાસે. જરૂરથી બહેનોના જો બધા પ્રશ્નો નિરાકરણ થતા હશે અને આગામી પણ થશે તો જરૂરથી બધા બહેનો સક્રિય છે. અને અત્યારે જે નારી શક્તિના જે બધા પ્રોગ્રામો થતા હોય છે એના અંતર્ગત બહેનો અંદરથી સક્રિય જ છે. અને વર્ષોથી જે મતદાનનું સ્તર નીચું હતું એ જેમ જેમ હું જોતી આવી છું તેમ તેમ ઊંચું જાય છે અને સ્ત્રીઓ પણ મતદાન કરવા માટે આગળ આવે જ છે. મારા દ્વારા તો એક જ અપીલ છે કે હું દર વર્ષે હું એકલી નથી જતી, અમારી અડોશ પડોશમાં 10-15 જણાને હું મતદાન માટે પ્રોત્સાહન કરું જ છું. પણ આ વખતે હું એમ ઈચ્છું છું કે મીડિયાના માધ્યમથી અને મારો અવાજ જો બધા સુધી પહોંચી શકે તો હું એમ કહું છું કે તમે એક જણા નહીં, તમે તમારા અડોશી પડોશીને, તમારા શેરીવાળાને અને આગળ જઈને તમારા સોશિયલ મીડિયા છે એ લોકોને બધાને મતદાન માટે અપીલ કરો અને હું પણ કરીશ.
નમસ્તે, મારું નામ દિયા બકરાણીયા છે.
હું આભાર માનીશ કે મને મતદાન કરવાનો મોકો મળ્યો છે અને હું ઉત્સાહભરે મતદાન કરીશ તથા ગ્રામ્યજનો, શહેરીજનો કે મારી આજુબાજુ રહેતા લોકોને પણ મતદાન કરવા પ્રોત્સાહિત કરીશ. બસ હું આટલું જ કહેવા માગું છું કે આપણે મતદાન કરી અને ખરેખર જે નેતા છે, જે આપણી જે માંગો છે એને વ્યવસ્થિત રીતે પૂરી કરી શકે અને જે આપણી માંગોને સંતોષી શકે એને હું વોટ આપીને જીતાડીશ. નમસ્તે.
નામ રીના ગોર છે. હું અદિતિ યોગા ક્લાસીસ ચલાવું છું. મતદાન એ એવું દાન છે એ જે આપણે કરવા મળે છે, આપણે સૌભાગ્યશાળી છે કે એ દાન આપણે કરી શકીએ છીએ. કન્યાદાન છે, જે લોકોની છોકરીઓ નથી હોતી એ લોકો કન્યાદાન નથી કરી શકતા. ઘણા એવા દાન છે કે આપણે નથી કરી શકતા, પણ આ એવું દાન છે કે આપણે કરી શકીએ છીએ, કે જેના લીધે આપણે એવા નેતાને આપણે ચૂંટી શકીએ છીએ કે જે આપણા કામ કરી શકે ભવિષ્યમાં, કે આપણને લેડીસોને સપોર્ટ કરે એવા હોય, અથવા તો આપણા ઘરની આજુબાજુ સફાઈ છે કે પાણીની સમસ્યા છે એ બધા ઉકેલી શકે એવા મતદાન કરવું જોઈએ એવા લોકોને. એટલે લેડીસોને તો આખો દિવસ પાણીમાં જ કામ કરવાનું હોય છે. એક પાણીની સમસ્યા હોય તો લેડીસોને એમ થાય કે હવે અમને નથી કરવું મતદાન. ઘણીવાર એવું થાય, જે લોકો જે મોટા મોટા નેતાના પણ હાથમાં નથી હોતી એ વસ્તુ, ત્યારે એ લોકો છોડી દેશે કે ના, હવે અમને મતદાન નથી જ કરવું. પણ એ લોકો પણ આખો દિવસ દિવસ રાત લગાડી દે છે એ સમસ્યાને ઉકેલ લાવવામાં, અને એ લોકો ઉકેલ લાવે જ છે આપણી સામે. પણ એક પ્રશ્ન જો હોય ને એના માટે કરીને જો તમે બહિષ્કાર કરતા હો મતનો, તો મારા પ્રમાણે એનો બહિષ્કાર ન કરવું જોઈએ. કારણ કે જે બીજી સુવિધા આપે છે આપણે એ તો તમે જુઓ કે ઘેર ઘેર જઈને આપણે જે કચરો આપણે ભેગો કરી મૂકીએ છીએ એ લેવા માટે ડોર ટુ ડોર આવે છે, આપણા આજુબાજુ સફાઈ થાય છે, એના માટે પણ આપણે એમને આભારી રહેવું જોઈએ. તો બધાએ વોટ કરવું જોઈએ.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.